હાલો મિત્રો, જય માતાજી. આપણે આવી ગયા છીએ આજે બહાદુરભાઈ કને વિડીયો બીડિયો બનાવવા. તો જોઈ લો, આપણે બહાદુરભાઈને બતાવીએ. હશે આપણા બહાદુરભાઈ.
કેમ છો મિત્રો? જય માતાજી. બધા ભાઈબંધો, અમારા ભાઈને ખાસ સપોર્ટ કરજો. બહુ સારા વિડીયો બનાવે છે, સારો બ્લોગ બનાવે છે. ભાઈને સપોર્ટ કરવાની વિનંતી અને વિનંતી છે. મારો ખાસ મિત્ર છે અને મારા કને આવ્યો છે. હા, તો અમે અમારા ઘરે જઈએ છીએ, અહીંયા પણ લોકેશન સરસ મજાનું લઈશું. જય માતાજી મિત્રો. મારો ખાસ પરમ મિત્ર એટલે કે દિનેશભાઈ, તમે આ વ્લોગ જોઈ રહ્યા છો, ભાઈને કમેન્ટ કરજો. તો ભાઈ મારા કને આવ્યો છે અને સરસ મજાની અમે વાતચીત કરી રહ્યા છીએ. તો મજા એટલા માટે આવી રહી છે કે મિત્રો સરસ મજાના શાયરીવાળા વિડીયો બનાવે, એક નંબર બનાવે છે ભાઈ. તો ભાઈને સપોર્ટ કરવાનો છે મિત્રો. આ વ્લોગ તમારે પાંચ લોકોને શેર કરવાનો છે અને મારા માટે એક સરસ મજાની ભાઈ શાયરી બોલે છે. તમારે ફક્ત કમેન્ટ કરવાની છે કે જેવી આ શાયરી ભાઈ બોલ્યા છે, ભૂકા કાઢી નાખે એવી શાયરી છે. તો બોલો ભઈલા, લ્યો.
હા, કે ફોટો લાગે છે અખબારમાં અને સિંહ જેવો જીગર જોઈએ અમારે બહાદુરભાઈને હાથ લગાડવામાં હો.
હા મોજ હા. તો મિત્રો સરસ મજાની ભાઈ શાયરી બોલ્યો છે, એક નંબર, મજા આવી ગઈ, આનંદ થઈ ગયો. તો તમારે પણ આવી શાયરી બોલરાવી હોય તમારા નામ વિશે તો ભાઈને સપોર્ટ કરો ખાસ. આપણે ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો બનાવે છે ભાઈ, તો જાઓ, Dineas.Thakor ચેનલ છે એમની, ઇન્સ્ટાની આઈડી છે, બહુ સારા વિડીયો બનાવે છે, ભાઈને સપોર્ટ કરો. તો એમાં કમેન્ટ કરશો તો તમારા નામ વિશે પણ બનાવશે ભાઈ, એ તમને આપી દેશે બ્લોગ વિડીયો બનાવીને. તો ભાઈને સપોર્ટ કરો. જય માતાજી, જય મેડીમાં. કઈ બોલવું છે? એ ભાઈબંધ માટે ગાવું છે ગીત, તો કેવું ગાવું જોઈએ ખબર છે? એટલે કે મિત્રો ભાઈબંધી માટે ઘણા બધા આપણે ગાયા છે, તો એક લવ સોંગ માટે ગાવું જોઈએ, બેવફા માટે ગાવું છે, તો કેવું ગવાતું? એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, દિનેશની સંભાળ લેનારી જતી રે રહી. એ મારા હાથમાંથી, મારા હાથમાંથી સુખની રેખા હટી રે ગઈ, અમારા ભૈલુની સંભાળ લેનારી જતી રે.
એ પછી મેં મન ગતિ જોતો હું ભાઈબંધ હારે ઓટો, એ ઘરમાં દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો. એ કાળજા કકડી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો, એ હું જોતો તો ફોટો એ તો ભરીને આઈ લોટો. તો વાલા ચાહકો, કમેન્ટ કરવાની છે આ વિડીયોની અંદર. જય માતાજી, જય મેડમ. એ સોના દિલ ના રે નગરની કરું વાત, એ સોના દિલ ના રે નગરની કરું વાત, દિનસને એકલો મૂકીને જતી રહી, ભયલો ને એકલો મૂકીને જતી રહી. ક્યારે મળશો મારી જાન, મને કેવા ના રહી. ક્યારે મળશો મારી જાન, મને કેવા ના રહી. એ હું ના દિલ ના રે, એ હું ના દિલ ના રે નગરની કરું વાત, દિનસને એકલો મૂકીને જતી રહી, ભયલુને એકલો મૂકીને જતી રહી. લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ચોથી વાડે ઘરનું સુખ જોઈને, ઘરની દિવાલે ભડકારા વાગશે. હાચવજે ફોટા ગોડી કોમ લાગશે મારા, હાચવજે ફોટા ગોડી કોમ લાગશે. એ તારા શેતરમાં ટ્રેક્ટર લઈ આયો તું ચાલીને વેલી આવજે, વેલી આવજે હોના પેલી આવજે. તારા રાયડામાં, તારા શેતરમાં, એ તારા રાયડામાં ઠેસર લઈ આયો તું ટિફિન લઈને વેલી આવજે. એ પછી ધોળા દૂધ જેવા લાગો, ધોળા બગલા જેવા લાગો, રૂપાળા જો કે પછી મેકઅપ કર્યો છે. મારા એવી જોગની હોડી બોલો કરવા જાતા ભુવા મારા, એ ભુવા પાણી કરવા જાતા ભુવા મારા, એ મને મળી લગ્નની કંકોતરી મારા ભાઈ, ખબર નથી મારી સાજણ પરણી ગઈ. એ મને કેવા ના રહી એની મજબૂરી શું થઈ, હાચા પ્રેમને નજરો લાગી ગઈ, મારા હાચા પ્રેમને નજરો લાગી ગઈ. મને એ મને એ મને મળી લગ્નની કંકોતરી મારા ભાઈ, દિનસને ખબર નથી એની સાજણ પરણી ગઈ. દિનસનું ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે, બંગડી નહીં પહેરે. દિનેશે લવ એવો કર્યો એ ગોડી દગો નહીં કરે. ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે, બંગડી નહીં પહેરે. દિનેશે લવ એવો કર્યો છે ગોડી દગો નહીં કરે. પ્રીતની વેરી દુનિયા શું ચાહતની ખબર, નથી ફાવતું યમને એકબીજા વગર. ભલે ડરાવે આ દુનિયા એ કોઈથી નહીં ડરે, ડરાવે આ દુનિયા એ કોઈથી નહીં ડરે. દિનેશે લવ એવો કર્યો એ ગોડી દગો નહીં કરે, લવ એવો કર્યો છે ગોડી દગો નહીં કરે. વિખરેલા વાળ મારા હેતથી ઓઢાવતી, નજર ન લાગે કાળું ટપકું મને કરતી, નજર ન લાગે કાળું ટપકું મને કરતી. એ મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ના ફેરા ફરવા છે. મારી આંખોમાં આયા પાણી, મારી આંખોમાં આયા પાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી, કોઈ બીજાના રંગમાં રંગાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી. કોઈને પ્રેમ નો કરાય, કોઈને દિલ નો. એ મારે સોડે સજી શણગાર કરીને તારી હારે રહેવું છે. એ મારે સોડે સજી શણગાર બનીને તારી હારે રહેવું છે. એ મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો. મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો બહુના ફેરા ફરવા છે. મારી બગુડી હારે મન મળે તો બહુના ફેરા ફરવા છે.
તો હાલો ફ્રેન્ડ, અમે આવી ગયા છીએ મારા દિનેશભાઈના મહાના ખેતરે. તો અમારે દિનેશભાઈ પાણી વારી રહ્યા છે, સરસ મજાનું પાણી ચાલુ છે ને પેલા?
હા, પાણી ચાલુ છે બહાદુરભાઈ હો.
હા, તો અમે આટલેથી હવે વ્લોગ અમારો પૂરો કરી રહ્યા છીએ. તમારે ખાસ વિડીયામાં શું શું તમને ગમ્યું કમેન્ટ કરજો. શું કેવું પેલા?
હા ભાઈ.
તો હાથમાં હવે પાવડો ને ખેતરમાં પાણી.
હા, આ પાવડો છે જો, અને આ આપણો કેરો છે, ભરાઈ રહ્યો, ભરાઈ જાય એટલે વારી નાખવાનો છે.
હા, પણ જુઓ મિત્રો, અહીં ભરાઈ રહ્યો છે. તો હવે મારો મિત્ર, હવે હું એ પહેલાં રજા લઉં છું, હવે હું એક ઘરે જાઉં છું પહેલાં. તો ભલે પહેલાં જાઉં, તો જય માતાજી.
ભલે.
ને હવે ટાઈમ મળે ત્યારે મારા કને હાલ્યું આવવાનું, બરોબર? અને આવા વ્લોગ આપણે હમ ને આવા અને આવા વ્લોગ આપણે બનાવતા રહીશું ધીરે ધીરે, બરોબર?
હા, આપણે ફરી વાર હજી મુલાકાત કરશું, હજી તો આપણા વિડીયો આવવાના જ છે. હમ હમ.
તો મિત્રો ફરીથી અમે પણ આવા વિડીયો બનાવશું. તમારે એન્ડ સુધી બધા વિડીયો આવા જોવાના જ છે. અમે બધા આવા વિડીયો નહીં બનાવ્યું નહીં, બનાવતા જ રહીશું. ભૂલ કોમેડી અમારી હશે. અત્યારે કોમેડીવાળા બનાવવાની ઈચ્છા કરી રહ્યા છીએ, કંઈક નવું કરવું છે. તો કોમેડીમાં પણ મિત્રો બહુ જ સારી અમે મહેનત કરશું, પણ આ ભાઈબંધ થોડોક ફરી થાય એટલે કરશું. તો જય માતાજી, જય મેળી,
જય મેલડી.
બરોબર.